પણ હું ને મારી બા બે દાડીએ વ્યા જાય સવારમાં, ને એ આખો દી ત્યાં મહેફિલ જમાવીને બે એવું કરતા. પછી મારી
આ ઈ પછી બાયું ભેગ્યું રાખે ને પછી ફસાઈ જાય.
હા, પછી મારી ઘરવાળી, મારી મોટી છોકરી છે ને 12 વર્ષની છે, એ ગઈ નવરાત્રીમાં ભાળી ગઈ.
હા,
પછી એણે મને વાત કરી કે પપ્પા એ કે તમે કામે વ્યા જાવ ને પછી કે આવડા દાદા છે ને એ અહીંયા આવે અને તમે કેમ પથારીમાં હોવો એમ કે મમ્મીને હારે એવી રીતના હોવે એ કે કપડાં વગરના.
અરે
પછી એને ના મારી છોકરી ભાળી ગઈ ને પછી એમ મને ખબર પડી, મને ક્યાં ખબર હતી, નકર તો અત્યાર લગી એમ કહેતો કે મારી નાની બેન છે, મારી નાની બેન છે એમ કહેતો એ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું DBS Gujarat YouTube ચેનલમાં. તો આજે મનસુખભાઈ રાઠોડને એક ભાઈનો ફોન આવે છે અને તે એવું જણાવે છે જે સાંભળીને તમે ચોંકી જવાના છો. આ ભાઈ મનસુખભાઈ રાઠોડને જણાવી રહ્યો છે કે મારા ઘરે એક ભૂવો દાણા જોવા આવતો હતો ત્યારે મારી પત્નીને એવું કહેતો હતો કે આ તો મારી નાની બહેન જેવી છે. અત્યારે એ જ ભુવાએ મારી પત્ની સાથે સેનાળવું કર્યું છે. મને પણ આ વાતની જાણ ન હતી. એક દિવસ મારી દીકરી મારી પત્ની અને આ ભુવાને એક સાથે રૂમમાં સૂતા જોઈ ગઈ હતી. પછી મારી દીકરીએ મને કહ્યું હતું કે પપ્પા, તમે જ્યારે કામે જાઓ છો ત્યારે એક દાદા ઘરે આવે છે અને તે મમ્મી સાથે તમારી જેમ જ રહે છે અને સાથે રૂમ સૂતા પણ હતા અને એકબીજાના કપડાં પહેર્યા ન હતા. આવું આ ભાઈને તેની દીકરી જણાવી રહી છે. તે પછી આ પત્ની અને પેલા ભુવાનું કોલ રેકોર્ડિંગ વાયરલ થાય છે, જે આ વિડીયોના છેલ્લે તમને સાંભળવા મળી રહેશે.
ભુવાએ શું કર્યું છે એ કહી દો ને.
તો આ કોલ રેકોર્ડિંગ.
હવે મારી ઘરવાળીને અત્યારે તો એને પ્રેમ જાળમાં ફસાવી મારે એને છૂટાછેડા કરાવી નાખ્યા.
અરે અરે, ભુવાએ ખુદ તમારી બાઈ હારે પ્રેમ કર્યો છે?
હા,
અરે અરે, તો એને એનું રેકોર્ડિંગ બેકોર્ડિંગ છે?
એનું કોલ રેકોર્ડિંગ છે, ફોનમાં વાત કરતી હોય ને એવું.
હા, તો એ રેકોર્ડિંગ મોકલો ને. ભુવા કઈ માતાજીનો ભુવો છે?
હવે તો એ ખબર નથી મને, પણ એ આવતો અમારા ઘરે, મારી ઘરવાળીની મોટી બેન છે ને એ લઈને આવતી એને.
હા,
એ ત્રણે હંપી ગયેલા છે.
આપણે કઈ સમાજમાંથી બોલો છો?
તળપદા કોળી છીએ અમે.
તળપદા કોળી છો, બરાબર. હાલો, કાંઈ વાંધો. હવે બીજો નંબર બીજો. પછી આ ભુવો છે એ કઈ સમાજનો છે?
એ કોળી જ છે,
હા, અને એ કયા ગામનો ભુવો છે?
રાજકોટનો છે. મેં એમની તમને ડિટેલ મોકલી છે બધાની, પણ તમે વોટ્સઅપમાં જોયું નથી.
હા, પણ એ પછી મને તમારે બધે પુરાવા દેવા પડે ભાઈ, પુરાવા નહીં દીધા હોય તમે.
પુરાવા આપેલા છે ને સાહેબ, મેં કેસ વોચ કરેલો છે અને હું 2 દી પછી રાજકોટ વોચ જવાનો છું, કેસ કરેલો છે ભવામાં.
ઓકે, આ ભુવો રહ્યો ઈ એને પછી હું તમે દાણા જોરે, તમારા ઘરે શું પ્રોબ્લેમ હતો દાણા જોરાવ્યા હતા?
મારા ઘરે દીકરો નહોતો ને, નાનો દીકરો નથી મારા, 4-3 દીકરીઓ હતી, બરોબર.
હા
હા, પછી એ કહે કે મારી ઘરવાળીની મોટી બેન છે ને એણે એમ કીધું કે અમે ભવાને ઓળખીએ છીએ, એની આગળ તમે દાણા ધવરાવો ને તો તમારા ઘરે દીકરો દે એ કે. મેં એને ના પાડી, કીધું અમારે એવું નથી કરવું ભાઈ, જે હોય એ માતાજીની મહેરબાની, જે થવું એ થાય.
હા, પણ એમને બાઈને ડિલિવરી ચાલુ જ હતી ને, એ તો બધી દીકરીઓ કેટલી આવત પછી એ તો ગમે તે દીકરો આવી જાય, કઈ એ કોઈ કુદરતી હોય, એ કઈ કોઈ ભુવા કીધે દાણા જોઈએ દીકરો થોડો આવે.
હા, એ આ ભુવાએ દાણા જોવાનું શરૂ કર્યું ભાઈ, 1.5 વર્ષથી દાણા જોતો, બરોબર.
હા
3 મહિના પહેલાં 5-6 મહિના પહેલા મારા ઘરે પાછી દીકરીનો જન્મ થયો, બરોબર? એ ભવાના લીધે, બરોબર?
હા,
એ ભવાની પ્રેમજાળમાં ફસાઈ ગઈ મારી ઘરવાળી અને ભાગી જવા લગીના રેકોર્ડિંગ હોત છે, કોલ રેકોર્ડિંગ.
અરે ઈ રેકોર્ડિંગ બધા આમાં મોકલો ને.
હા
આમાં અત્યારે જ મોકલી દો. હાલો, એટલે આજના જ તમારો ફોટો મોકલો.
હા, મારો ફોટો મોકલો.
અને આ ભુવાના નંબર દો ને. એ લઈ તો ભાઈ, એ બોલપેન ને દવાઈ.
ભુવાના નંબર છે ને બધા એને ફોન બંધ કરી દીધા. મેં પોલીસ કેસ કર્યો ને એટલે બધા નંબર બંધ કરી દીધા. અત્યારે એનો
હા, તો એ કઈ નંબર નહીં મળે.
કોન્ટેક્ટ નંબર એકેય નથી મારી પાસે. રેખાબેનનો અને કિશનનો નંબર છે, એમની પાસેથી મળી જાય, એ એમના ઘરે આવતો જ આવતો હોય છે.
રેખાબેન?
આ મારી ઘરવાળીની મોટી બેન છે ને એ અને એનો છોકરો, આ બધા સંડોવાયેલા છે, એમાં ભેગા જ છે.
હા
મને તમારો નંબર ગોપાલભાઈ કરીને આપેલો, જીતીઆઈ મારો ખાસ ફ્રેન્ડ છે, કે તારું કામ થઈ જાય.
હા હા હા. હવે આપણે આ ભુવાનો પર્દાફાશ કરી તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
હા, ના ના, મને કાંઈ વાંધો નથી. અત્યારે તો હું હાવ દુઃખી થઈ ગયો સાહેબ. મને હું અત્યારે રખડું મારી
અત્યારે તમારે ઘરવાળી ક્યાં છે?
ઘરવાળી, અત્યારે મારી ઘરવાળી છૂટાછેડા કરીને એના બાપાના ઘરે છે.
છૂટાછેડા કરી નાખ્યા?
હા
હા, ચાર છોકરીઓ હોય.
હા, એક દીકરી એની પાસે છે, નાની છે ને એ 4-5 મહિનાની, એમની પાસે છે.
પણ ઈ મારી વાત સાંભળો, છૂટાછેડા ન કરાય.
હા, પણ સાહેબ,
એનું કારણ છે કે ઈ આ બાળકોનું કોણ?
પણ એને સમજવું તો હવે ને સાહેબ, એ એને ભુવા સિવાય બીજું કાંઈ દેખાતું જ નથી.
પણ આ ભુવાએ ઈના દાણા જોયા કે આના જોયા તમારા?
કેમ ખબર હવે સાહેબ?
સાહેબ, તો તમારે બહાર ઉપાડીને દેખાવડી છે
હવે અત્યારે તો એવું કાંઈ નથી રહ્યું, પણ એ ભુવાના પ્રેમજાળમાં ફસાઈ ગઈ ને ભુવો કે એમ જ કરે છે એ લોકો.
હજી.
હા, અને અત્યારે 3-4 દી પહેલાં તો આ રેખાબેનના ઘરે જ હતી, પણ એ લોકોએ મેં કેસ કર્યો ને એટલે ભુવાએ એમ કીધું કે તું તારા મમ્મી પપ્પાના ઘરે જતી રહી, કે 10-15 દી ત્યાં રહે ને તો અમારું કેસમાંથી નામ નીકળી જાય, કે અમારી હારે નથી એમ અમે કહી શકીએ.
હમ.
એટલે એવી વાત કરીને એને એની મમ્મીના ઘરે મોકલી.
અને ભુવો કયા ગામ રહે છે?
ભુવા રાજકોટ રહી છે,
રાજકોટ કયા વિસ્તારમાં?
રામનાથપરામાં. મેં તમને એડ્રેસ ને બધું નાખેલું છે.
રામનાથપરામાં. રામનાથપરામાં.
હા,
અને એ ભુવાનું આખું નામ શું કીધું?
નરેશભાઈ મનાભાઈ પરમાર.
મરીશભાઈ.
હે,
મરીશભાઈ
શું છો?
ભુવાનું નામ આખું શું કીધું?
નરેશભાઈ મનાભાઈ પરમાર.
હા, બરાબર.
હા હા
કાંઈ વાંધો નહીં, પણ હવે આ ભુવેમાં એટલે તમે ના પાડી છે કે ભુવા રહ્યા નહીં.
હા હા, એટલે મેં એને ના પાડી, મને તો એમાં ખબર નથી, પણ હું ને મારી બા બે દાડીએ વ્યા જાય સવારમાં, ને એ આખો દી ત્યાં મહેફિલ જમાવીને બે એવું કરતા. પછી મારી
હા, ઈ પછી બાયુને ભેગ્યું રાખે ને પછી ફસાઈ જાય.
હા, પછી મારી ઘરવાળી, મારી મોટી છોકરી છે ને 12 વર્ષની છે, એ ગઈ નવરાત્રીમાં ભાળી ગઈ.
હા,
પછી એણે મને વાત કરી કે પપ્પા એ કે તમે કામે વ્યા જાવ ને પછી કે આવડા દાદા છે ને એ અહીંયા આવે અને તમે કેમ પથારીમાં હોવો એમ કે મમ્મીને હારે એવી રીતના હોવે કે કપડાં વગરના.
અરે
પછી એને ના મારી છોકરી ભાળી ગઈ ને પછી એમ મને ખબર પડી, મને ક્યાં ખબર હતી, નકર તો અત્યાર લગી એમ કહેતો કે મારી નાની બેન છે, મારી નાની બેન છે એમ કહેતો એ.
કાંઈ વાંધો નહીં, તમે તમારો ફોટો મોકલો અને આ ભુવાનો ફોટો હોય એનો ફોટો મોકલો ને, ભુવાનો હોય.
હા હા હા.
હાલો ફોટો મોકલો અને તમારી બાઈ હારે જે ભુવાએ વાતો કરી છે ને એના રેકોર્ડિંગ મોકલો.
હા, અને મેં તમને વિડીયો નાખેલો છે સાહેબ એક.
વિડીયો આ નંબરમાં નાખો.
હા, આ જ નંબરમાં નાખેલો છે.
હાલો અત્યારે પાછું હાઈ કરીને નાખો એટલે અમે જોઈ લો. હાલો.
હા.
હા એ દીપક.
હલો.
ક્યાં છો?
રાજકોટ.
કેમ રાજકોટ? અહીંયા નથી?
ના કા.
તો તમે અહીંયા આવતા દૂધમાં આવો ને એ.
કેમ? હું તારા બાપા બે બાજુ બાજુમાં રહી બાપા.
હા, તો ફોન કેમ નતો ઉપાડતા?
ઉઠો તો ઉઠો.
હા, તમારા પપ્પા ના છે? હે? હલો.
હલો હલો,
હા, હલો.
બોલો. હા બોલો.
ના, શું કરો તમે?
હે,
રાજકોટ શું કરો?
હા, માઇક છે ને
હા
તે પકડી પકડી ડબલામાં ભરીએ.
હા.
બે તો શું કરવાનું હોય? અમારે તો કાંઈ શું નહીં.
કેમ ન થાય? થઈ જ જાય થવાનું હોય તો.
હે,
ઉભા રહો, શરૂ રાખો.
હા. હલો હલો હલો.
હલો.
હા બોલ.
હા, તો એને કહેજો ને અમારું કામ કરી નાખે.
કોને?
બીજા કોને?
હા તો એ યાર તો હું કહું છું બરોબર.
હા,
હા તો હવે મારા કોને કહેવાનું કે?
અહીંયા આવજો તમે.
હમ
હા, આપો એને.
હમ.
હા.
અમારે કેટલું ટેન્શન લેવું હવે, તમે કા કરો ને.
એનું
બીજું એનું કાળિયાનું
શું કરો?
હજી બહુ કવરા મને કે ત્યાં આવું ને કર્યું.
હે?
હે,
શું કે?
કે તે આવું ભલે ને કર્યું.
હા.
મેં કીધું મેં એવું કાંઈ મેં કીધું
તારે કેવું હોય ને એમ કે ને. હા, એમ તો કઈ કર્યું જ નથી.
એવું કાંઈ નથી કર્યું. હવે તમે કાંઈ કરો ને. મેં તો કિલો મીઠાઈ માનેલી છે એના રાજકોટ.
હા.
હવે કાંક તો કરો.
હું શું કરું?
એ તમને ભાવો છો, બીજા કઈ નહીં.
હા.
હા, મને તો
હે?
રાતને દી મને તો ઊંઘે આવતી નહીં, ટેન્શન જ વધતું જાય, શું કરું?
તો અહીંયા મને ટેન્શન કરી ગયું તારું.
તો હું
મારે શું કરવાનું?
આપણે શું કરવાનું? આપણે જેમ હોય એમ જ રહેવાનું.
હા.
એ ભલે હું જેવી કરે.
કાર ભાગી જાય.
હાલો.
હે?
હાલો.
બરોબર ને?
હા.
આવીશ ને હાસન?
શરૂ રાખો. હાલો.
હમ.
કે દીધો?
નક્કી કર હાલ.
હા, તો તમે નક્કી કરો.
હા, પછી કરું ને ફોન?
ફોન તો આજ તો રવિવાર છે ને.
હા, તો કે માટે તું મને કરીશ?
આમાં જ કરું, પણ બધા ના પાડે કે અમારું નામ આવ્યું હોય તો એમ કે બધા.
હા.
તો હવે આમાં તમે કાંક કરો ને, તમારે હારે હોય તો મારે એટલું બધું એનું ટેન્શન.
હા.
તો હું તો ટેન્શનમાં ને ટેન્શનમાં છું.
તારો બાપ મારો અહીંયા જીવ ભરી ગયો હે.
હમ.
મને કાંઈક થવા મળ્યું છે, તારી હારે આવું થયું ને તો.
મને તો હાથમાં માર્યું તો હાથે પાક્યું.
હા.
હા.
અહીંયા આવતી રે, વાડીએ આવતી રે.
આજે તમે ક્યાં છો?
વાડીએ જ છો.
તો હું કહો કે રાજકોટ છું એમ.
તારા બાપાએ કઈ વાત કરી?
હવે એટલું કાંક કરી નાખો ને.
પણ હું તને હું કહું, વાડી આવતી રે ને બાપા, તું હું આવું કરે ખોટે ખોટો મારો જીવ બાળસ તું. હે? હેલો. હેલો.
મને એવું કઈ ખબર છે?
હું
એ કે તારે એને હારે હોય ને તો જ તું આ કે અહીંયા રહેતી ન હોય.
કે
એ કે તારે એ કે નરિયાર એવું હોય ને તો જ તું એ કે એવું કરતી હોય મારે હારે એમ. હા.
તારી હારે હું શું કરું?
એટલે તું મારે હારે હરખી રહેતી નથી એમ.
એટલે
એટલે તું વયો જાવ વયો જાવ કરે.
હમ.
ફોન એ મેં ઓલા પાસેથી માઇન માઇન લીધો, કોઈ ફોન એ થોડું દે.
મને ટેન્શન કરી ગયું છે તારું.
તો તમને ટેન્શન છે, તમે તો કેવા છો, તમારથી તો બધું હરખું થઈ જાય, તો આટલું એક કરી નાખો ને, હું તમને એમ કહું.
પણ તું એના કરતા અહીંયા આવતી રહે ને વાડીએ.
હા, તો બહુ ઓલું થાય તો હું આવી બસ.
હા, તો અહીંયા આવતી રહે રમકારે.
હા.
હો ને.
હા.
પેલા રેખાબેન ઘરે જાજે.
હા.
ત્યાંથી રેખડી લઈને આવતી રહેજે અહીંયા.
હા, તો વાંધો નહીં. કાલે એવું લાગે ને તો રેખાબેનને મોકલજો અહીંયા આટો મારવા.
હા.
હો ને.
હા.
કોઈ હારે ફોનમાં વાત નથી કરવા દીધું, મારા પપ્પા હારે નહીં ને રેખાબેન હારે નહીં.
હા.
કે કોઈ હારે તારે મારે મને કે વાત જ નહીં કરવાની.
હા. Sonu, I love you.
hmm. I love you too.
અહીંયા આવતી રહે ને.
હા, તો આવતી રહે, તમારા સિવાય મારે બીજું કાંઈ જોવે જ નહીં.
હો ને. હા, પણ એટલે જ કહેવાય, અહીંયા આવતી રહે.
હા, તો આવતી રહે.
હો ને.
હમ.
હા, રાખું હો ને.
હા, તો એને જાવું રાખું.
હા.
હા.
I love you.
હમ. મેં કીધું તમે ક્યાંથી જતો બોલો.
એમ કહું, ટેન્શન કાંઈ ન લેતી એમ કહું.
ટેન્શન તો બીજું હું. હા તો
મને ટેન્શન કરી ગયું.
હા, રાખું હો.
હા.
રેખાબેનને મોકલજો કાલે હો ને.
હા.
હા, તો બાય. તમને
હાલો.
શું કરો?
ઉઠો.
હે?
ઉઠો હો.
કેમ?
કા?
પૂછું એમ, શું કરો નહીં પૂછવાનું?
અરે હું તો એમ કહું.
તે વેલા ન જાગી જવાય?
હમ. કિશન નથી આવ્યો?
નહીં, નથી આવ્યો એટલે તો મેં ફોન કર્યો.
કહ્યું, મેં એને કાલે જ કહી દીધું હતું કે વાંધો ને, 10 વાગે હું જઈ આવીશ.
10ની બદલે અત્યારે કેટલા 12 વાગે આવ્યો નથી.
હા, હમણાં મોકલું.
તો આમ એટલે રિંગ તો હારી નાખી હું.
કેમ, તને ગમતી ઈ નથી?
હમ.
હા.
કે એટલે રિંગ કાલે સાંભળી તો ઊંઘ ઉડી ગઈ.
તને એમને તને ગમતી ઈ નથી મેં.
હમ.
હા, બીજી કઈ ગમે બોલ, એટલે હમણાં ઈ પાછી આવી જાય.
નહીં, બસ આ એક બરોબર છે.
બરોબર.
હા.
તો તું એ બરોબર જ છો મારી માટે.
હે?
અમારી માટે તું એ બરોબર જ છો.
હા.
હમ. હાલ હમણાં મોકલું હોય ને.
હે?
હમણાં મોકલું એને.
હા, એને ફોન કરીને પાછો આમાં ફોન કરો ને.
કરું પાછો.
હા, અત્યારે હો, તરત પાછું મારે દેવા જાવ.
હા.
એને પૂછી લ્યો ક્યાં ક્યારે જાય એમ.
હા, તો પૂછીને કહું હાલ.
જલ્દી હો, ઉતાવળ રાખજો.
હા.
બોલો.
હાલો. હેલો.
હા બોલો.
આવે જ છે જો તારા ઘરે.
હમ.
આવે જ છે તારા ઘરે.
મારા ઘરે?
હા. એમાં જો સ્પીકર ફોલ થઈ ગયા સોનું, તું આડાવડી વાત ન કરતી.
તમે કીધી આવો. એ તો હું બધું એને પાસે હરખું કરાવી નાખી.
હા એમ.
એનું ટેન્શન ન લેવાય. મારા ભાઈને પછી મારા વરે ના પાડેલી છે ને એટલે વાંધો છે.
હા
એને એમ કીધું તારા ભાઈ એવું કર્યું ને એટલે તારો ભાઈ ન આવવો જોઈએ, એ સોરાય આવે.
હા
એટલે મેં તમને કાલ ના પાડી હતી.
હા
એમાં એને ખબર પડી હોય ને તો વધારે મારે કે તારો ભાઈ આવ્યો હતો.
હા. તો મરી જાય વહી જાય ને ધીરુભાઈની વાડી એટલે હું ત્યાં આવતો રહું.
<laughs> હવે એવું જ કાંઈક કરવું છે.
ત્યાં આવતી રહે એટલે હું ત્યાં ધીરુભાઈની વાડી આવું બસ, ત્યાંથી ન જવાય બસ.
હે.
હા બોલ.
હા, તો એવું કાંઈક કરશે લો ને.
હોને.
વાહ.
હા જો ઓલો કિશન આવે એમાંથી વાત કરજે. હા જોઈ આવ.
હા, ક્યાં પૂગ્યો એમ પૂછ્યું?
હા જઈ રસ્તામાં તારા ઘર પાસે ભોગવા આવ્યો હોય છે.
હા, થારું લ્યો રાખું.
હા. હાલો.
શરૂ રાખો ને ઘડીક એમ કહું.
બોલ તો કરી, અહીંયા રસ્તામાં હોય ખબર હે તો કહી દેવાય કે ચાલુ રાખ.
તો કીધું તો ખરું, હજી તો હું હાલો એમ કરું.
બોલતી નથી, મૂંગા મોઢે હાલો હાલો કરું તોય.
હા, પણ ધમુ દુકાને ગઈ તો મારે ફોન તો હટાડવો પડે ને, તો ધમુ આવી ગઈ.
મારો મશીન હતું કાજલ.
હમ. તો પણ મારે કેવો તેમ રેવો જોવો ને કે ઓલી દુકાને ગઈ એમ કાંઈ કાંઈ મેકી દીધો.
તો હું કરું, જવાબ ન દે એટલે સીધો કપાય જાય ને ફોન. પછી હાથમાં કેટલી ઘડી રાખો, એક કોર હાથમાં ગાડી, એક કોર ફોન, એક કોર ટ્રાફિક.
હા.
હા.
હા, તે દુકાને ગઈ ઘડી શરૂ રાખો. અરે તમે કીધા વગરના કેમ વૈયા ગયા?
હમ.
કીધા વગરના કેમ વૈયા ગયા?
તો કિશને તને કીધું નતું?
મને કાંઈ નથી કીધું. મેં કીધું રોકા હે ને, તો કે હા, ઈ કે રોકા હે.
મેં કિશનને કીધું તું કે જાય એમને.
એમ મને નથી કીધું એને.
હા તો કિશનને તને આપ્યા હતા ને પૈસા?
હે?
પૈસા આપ્યા હતા ને?
હા, તો મેં તમારી પાસે એટલા બધા નહોતા માંગ્યા.
હા તો તને હું કહું,
તો
તારી બેન નો હાલ પૂછો કે નહીં?
હા, એને મેં ફોન કર્યો હતો પણ કઈ વાત જાજી ન થઈ એની હારે.
હા એને તો થયું બધું ચાલુ.
હું છું શરૂ.
આપડે કીધું તું એ.
હા.
હા બોલ.
બોલો, તમે કીધા વગરના વૈયા ગયા.
તારો બાપ હમણાં પાછું આવવાનું નથી, કિશન અહીંયા આવે, મવાથી રાજકોટ આવે.
હા,
હા
તો તમે કેદી આવશો?
તો કિશન ને લઈ પેલી આવશે ને, મને તો ખબર જ હતી કે શનિવારે આવવાનું, એટલે શનિવારને એક જ દિવસ થયો ચાલુ થઈ ગયું.
હમ.
હા.
હા, એટલી તો ખબર હોય ને સોનકી.
તો મને તમારે કોઈ આખી રાત ખાધા વગરની હુઈ ગઈ હું.
કેમ?
મને ખબર પડી ગઈ હતી. મેં કીધું પૈસા આવ્યા એટલે વૈયા જવાના છે. કેવું કોનામાંથી કે જાતા નહીં એમ એક દી.
હા, તો એમાં ડેકીમાં હતા બધા પૈસા.
હા.
હા,
આજે તો ડોહી કામે વહી ગઈ.
તો કાલે તો તને કીધું કે બધા કામને હવ હવની રીતે ને હવે મારું કામ ચાલુ.
હા.
એટલે જો ઈ વહી ગઈ બરોબર, રેખાનું ચાલુ થઈ ગયું.
હા. હા. હા.
બરોબર, ધીરુભાઈ નો ફોન આવી ગયો.
હા. હું આવી ગયો.
બોલ.
મારા બાપાનો હું ફોન આવ્યો?
આવ્યો હતો.
હા.
હા.
વિડીયો કોલ કરો ને. હા.
આ નંબર સેવ કરવો પડશે મારે, ઉભી રહે કરું હાલ.
હા.
બોલ.
હાલો.
હા.
તો પેશન્ટને કાલે મોકલજો ને.
ઓહો, તારા વગર મને નીંદર નથી આવતી.
મને નથી ગમતું એનું શું કરું?
હું સવાર સુધી જાગતો હોય તારી હિસાબે.
હું જાણે હોઈ જતી હશે તમને તમે જાગો ને હું મને નહીં થતું હોય.
મને ખરેખર કુદરતી તારું ટેન્શન કરી ગયું સોનું હાથે.
કેમ મારું?
મને કુદરતી નથી ખબર, નકર આવું કોઈ દી મારે બને નહીં, પણ તારી યારે કેમ આવું બન્યું ને મને સમજાતું નથી. હા, હે, એનું શું કરું?
એનું આપણે કરશું.
શું કરવું?
ગમે એ કરશું આપણે. ભાગી જવું.
ખરેખર મારે યારે હા પેલો કેસ તું એવો હો.
હા. હા હો.
હલો,
હા.
તું પેલો કેસ આવો હો કે તું મને બહુ યાદ આવે.
કેમ હું નથી ગમતી?
હા, એટલે ગમતી હોય તો જ યાદ કરવાની હોય ને, નકર થોડી યાદ કરું.
હા.
નકર વાતે ન થાય કોઈ દી હારે, તને તો ખબર છે ને.
હા.
તારા સિવાય કોઈ નહીં. મારે જોઈ ને તો સોનું જ જોઈ, બીજું કોઈ ન જોઈ.
હા તો હા, તેમ રાખજો.
બોલ, બરોબર ને?
હા.
અને ઓલી સાડીનું કેમ કરશી?
એ સાડીમાં છે ને ઓલું ના ઓલી કોથળીઓ ને બધું બદલાવી નાખજો. પછી છે ને મારા પપ્પાને યાર મોકલાઈ દેજો, એ ખીચડો દેવા આવે ને તેને લેતા આવશે. કાલે હું હા, એમાં બધું રાજકોટનું સરનામું હોય ને એ બધું કાઢી નાખજો.
એવું કરવું, એવું કરવું છે? ઓકે યાર.
હો ને.
હા,
કેદી આવશે તમને?
મને ટાઈમ મળે એટલે હું આવતો રહીશ ત્યાં.
હમ. કાલે.
તારા સિવાય મને હાલતું નથી તો શું કરું? કે મને ટાઈમ તો મળવા દે, 2-3 દિવસ રોકાવું પડે, નકર એમ કે ઘડીએ ઘડીએ હું મળવા જાસ તું ભાઈ. એટલે મારે બધાને જવાબ દેવો હોય ને ખોટે ખોટો એમ.
હમ.
હા,
મારે નથી આવતું, હું કરું?
તારી પાસે જવું છે, તને કહું તો ખરી.
હમ.
હા, જો કોકને ખબર પડી જાય તો મેકી તો નહીં દે ને મને?
એવું મારામાં કોઈ દી આવશે જ નહીં.
એટલે ભૂલી નહીં જાય ને?
ભૂલી નહીં, તમારે હાટુ જીવ દઈ દઈશ પણ રાખીશ તો ખરી હસ.
હા એમ. વળી કોકને જો વળી કોકને ખબર પડી જાય ને તો મને ભૂલી જાય તો મને પછી મારે ક્યાં જવું?
બોલું નહીં તો.
તો મને કે.
શેવટી બાકી તમારે ભાગી જાય, પણ મારા મા બાપને ગમે ને ખબર પડી જાય ને, પણ તમને મેકી નહીં.
હા, એમ હું તને ઈ જ કહું, વળી જો તું અડધે રસ્તે મને મૂકી દે તો મારે કઈ નહીં લેવાની. આ તારી હિસાબે તો બધું હું કરું.
નહીં મેકું.
હા છે.
હા સર.
ખા મારા આમ.
તમારા હા બસ મેકું ને.
હે?
તમને મેકું ને તો તમારા હા આખી જિંદગી રાખીશ તમારે.
હા એમ.
એવું લાગશે ને તો તમારે વહી આવીશ.
હા એમ. તો કાંઈ તો કાંઈ હા, તો કાંઈ વાંધો નહીં.
તો જ હું તો જ હું ફોન તો જ.
તો તારું સપનું આપણે પૂરું કરશી બસ.
મને મારે લાડ બધી વાતો છે, મારે આમાં થાય એમ નથી.
બરોબર ને?
કાલે ઓલાને મોકલજો ને.
કાંઈ વાંધો નહીં.
હા, તો રાખો.
હાલે. હા હા, I love you.
Hello Jitu.
Bye.
Bye. કાલ કિશન આવો જો 10 વાગ્યામાં.
હા.
કે હા.
મોકલો મોકલો, એની હારે જ વાત કરું જો.
હમ.
હા
આમાં પાછા ફોન ન કરતા હો.
હા હા.
રાખો, બાય.
હા.
તો મિત્રો, તમે કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળ્યું હશે. હવે અત્યારે આ રેકોર્ડિંગમાં જે ભૂવો અને સામે બાઈ વાત કરી રહ્યા હતા તે તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને એવા ભૂવોથી બહુ સાવધાનીથી રહેવું અને આવી મહિલાઓથી પણ સાવધાનીથી રહેવું, કેમ કે તેને દીકરીઓનું ના પણ વિચાર્યું અને આવા ભૂવા સાથે આવા પ્રેમ સંબંધમાં બાંધ્યો અને પતિને પણ રખડતો મૂકી દીધો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ ચાલુ કરી દેવા વિનંતી, તેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સો કે આપ પૂરેપૂરું સાંભળ્યું હશે. હવે અત્યારે આ રેકોર્ડિંગમાં જે ભૂવો અને સામે બાય વાત કરી રહ્યા હતા તે તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. આ તમારા કહેવા કરવામાં પ્રશ્ન પણ કરીએ અને બાજુમાં આપેલા બેલ આઇકન પણ ચાલુ કરીએ.